ખરા ટાઈમે તમારું કોક બવડું પકડ્યું હોય ને તમારા વસે જોમીન થઈને ઉભો રહ્યો હોય, એનું મત ભૂલજો, ન કે પછી વખાનો પાર નહીં રે. હું માતા આવું કહું છું. ભાઈ, પોણી અને અગ્નિ વસે ઝઘડો લાગ્યો. પોણી કે હું જબરું ને અગ્નિ કે હું જબરું. તે એક તપેલીમાં પોણી ઉકળતું હતું, નેચે આગ હતી. પોણી ફળ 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 ઉકળતું હતું. એટલે અગ્નિ બોલી, વિજય ભુવાજી, કે જો હું અગ્નિ જબરી છું, તને ફળ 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 ઉકાળું છું. પછી પોણી હળવે કરીને બોલ્યું કે એ તો વસે તપેલી છે શૈલેષભાઈ, નક તારી તાકાત નહીં મને ઉકાળવાની. તે તમારા વચ્ચે જે રે અને ના ભૂલતા, મારા બાપા ભગવાન મારો નાથ તમને ચોય રેઢા નહીં મિલે. ખરા ટાઈમે તમારું કોક બવડું પકડ્યું હોય ને તમારા વસે જોમીન થઈને ઉભો રહ્યો હોય, એનું મત ભૂલજો, ન કે પછી વખાનો પાર નહીં રે. હું માતા આવું કહું છું.